કૃષ્ણ, જય માતાજી. ચાલો આપણે આજે આજે રોટલીનું શાક બનાવવાના છે. જો આ રોટલીના કટકા કરી લીધા છે, બપોરની વધી હતી. લસણ ચટણી, લીમડાનું પાન, મીઠું, લીલું લસણ, ધાણા, હળદર, ચટણી, જીરું, રાઈ ને હિંગ અને છાશ નાખવાની અને ઘટે તો પાણી નાખવાનું. ચાલો આપણે તેલ આવી ગયું છે, તેલ મેલી દીધું છે, એમાં રાઈ નાખશું, જીરું, હિંગ, આ લીમડાનું પાન અને રોટલીના બટકા. પછી આપણે છાશ નાખી દઈશું. ખાટી છાશ છે, ખાટી છાશ હોય ને તો ગુલાબ ચોટીમાં બહુ સ્વાદમાં સારી લાગે. છાશ જોઈએ નહીં, જરૂર પડે તો પાણી નાખવાનું. લઈ લઈ ગેસ જરીક ફૂલ કરી દઉં. જે જોઈએ જરૂર પડશે છાશની, છાશની જરૂર પડશે તો એક ચમચો નાખી દો. એમાં મીઠું છે સ્વાદ અનુસાર એક ચમચી જેટલું નાખું છું, અડધી ચમચી હળદર, આ લસણવાળી ચટણી, લીલા ધાણા અને લીલું લસણ સડી જાય તો એ નીચે ઉતારી નાખવાનું. જો આપણે ગુલાબ છોટીને શાક કેવું સરસ બની ગયું, જો કેવું મસ્તીનો કલર આવ્યો છે. અને આ રીત તમે જોઈને બનાવજો. જો હવે આપણે લીલું લસણ ને ધાણા મિક્સ કરવાના. હમણાં તો લીલું લસણ ધાણા તો બહુ સરસ મળે છે, એટલે ખાઈ લેવાનું હમણાં. જો આ વધેલી રોટલીમાંથી ગુલાબ છોટી બનાવી છે. જો તમને આ પસંદ થયો હોય તો વિડીયો શેર કરી દેજો.